સુરતમાં આપ કોર્પોરેટરની લાંચ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આપ અને ભાજપ બંને પર પ્રહાર કર્યા. સરકારની નીતિ રીતિના કારણે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. પહેલા લોકોને લાંચ માંગતા ડર લાગતો હતો. ભાજપના રાજમાં લોકોને પ્રશાસનનો ડર જ રહ્યો નથી. પહેલા ટેબલ નીચે વ્યવહાર થતો હતો, હવે ટેબલ ઉપર વ્યવહાર થાય છે. ગુજરાતમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો હોવાના આક્ષેપ પણ તેમના દ્વારા કરાયા. તો સુરતમાં આપ કોર્પોરેટરની લાંચ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આપ અને ભાજપ પર પ્રહાર કર્યા.
કે ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર થઈ ચૂક્યો હોય એવી સ્થિતિનું નિર્માણ સરકારની નીતિ રીતિ અને ઈચ્છા શક્તિઓને કારણે થઈ રહ્યું છે. પહેલા કોઈ પણ વ્યક્તિ હોય એને લાંચ માગવામાં પણ ડર લાગતો, એને પોલીસ અને પ્રશાસનનો ડર લાગતો. અત્યારે પોલીસ અને પ્રશાસન જ જાણે આ શિષ્ટાચારની પદ્ધતિને ડેવલપ કરવામાં લાગ્યું હોય. પોલીસ પ્રશાસનની રહેમ નજર હેઠળ જ આજે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે. હવે કોઈને ડર કે શરમ રહી નથી, પણ ખુલ્લેઆમ પૈસા માગવામાં આવે છે. પહેલા એમ કહેવાતું હતું કે ટેબલ નીચે વ્યવહાર થતો હતો, હવે તો ટેબલ ઉપર જ વ્યવહાર થાય છે. એનું જ આ એક મોટું ઉદાહરણ છે કે હવે કોઈને ડર નથી રહ્યો, શરમ નથી રહી ને જે નીતિમત્તાનું ધોરણ છે એ ગુજરાતમાં દિવસે દિવસે ખૂબ નીચે જતું જાય છે. ત્યારે એના માટે કડક કાર્યવાહી થવી જોઈએ. એસીબી ખાલી નામના કેસ ના કરે, પણ એસીબી સરકારનો એવો ડર હોવો જોઈએ કે કોઈ પણ વ્યક્તિ લાંચ માગતા પણ બીવે અને કોઈ પણ વ્યક્તિ લાંચ આપતા પણ બીવો જોઈએ.